Guys, જય માતાજી. તો સવાર થઈ જશે અને આપણે હજુ પલંગમાં ઊભા થયા નહીં અને આપણા માટે ગરમ પાણી આવી ગયું. હા, હજુ દેખો, અરે દેવ મૂકી રહ્યો હજુ તો. આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ ગાઈસ. આપણે બહાર આવતા રહીએ છીએ અને આજ ગાઈસ તમને કોઈક બતાવો. દેખો, મરચી બહાર વાવી હતી ને, એ મરચી હું આગળ લઈને આવ્યો છું. કે અંદર તો મરચી જ નથી ઉગતી ચાંદની, ત્યાં આગળ વાવી નાખી આ વખત તો. અસત મૂકી દેવો છો, ઉગી ગયું દેખો છો, ખીલેલું. મને લાગતું નહીં હારી ઉગા, આ ચરમાઈ ગયું લાગે. હવે ધીમે ધીમે હુકાવા મળી. દેખવાના પત્તા દેખાય થઈ જાય સારું આ તો. અને બીજા છોડે વાવી દી થઈ ગયા. અહીંયા અમારે બીજું ગુલાબ ઉગી ગયું. પેલા બે તો પાકી ગયા હતા મસ્ત, અને બીજું એ ઉગી ગયું હવે. તો ગાઈઝ, આપણે અત્યારે સ્ટેશન ઉપર જઈને ઓટો મારીને આવીએ. તો ગાઈઝ, એક્ટિવા આમ પંચર હોય તો હું અત્યારે હવા ભરવું આમ પતિ ભરાય તો એમની મત કરું. પંપ લાવ્યો અને આમાં હવા ભરવા છે ને તો અમે જતી રહી દો ગઈ. હા, એ દબાવવા માંડ્યું ટાયર. હવે બીજું જ મંગાવવા પડશે પંપ. મારા હંગાત જ આવું થાય. હવે બીજો પંપ જોઈ લાવો. ટાઈમ અત્યારે એક વાગી ગયો અને આપણે જઈએ છીએ દવાખાન. પિંકીને લઈને જવાનું દવાખાન ને સિવાય ગરમ કોઈક ભાવ થઈ ગયો. તો આપણે આજ બાઇક લઈને જઈએ. એક્ટિવામાં તો હવા નહીં, ગાડી ચાલુ નહીં થતી ચોમાસામાં, બેટરી બેસી લાગે. અમે ત્રણ જણ જઈએ છીએ બાઇક લઈને, અમારા ભાભી, પિંકી અને હું. તો ચલો આપણે જઈએ. તો આટલો પકે છીએ. તો ગાઈઝ, અમે જઈએ છીએ અત્યારે ઓબલેશન પિંકી એમને લઈને. તો હવે અડધો પકી ગયા છીએ આપણે. આપણે દવાખાને આવી ગયા હતા, પણ દવાખાને ડૉક્ટર ચાર વાગે આવશે, તો તો સુધી બેસી રહીએ. હવે પિંકીને બધા ફરીએ છીએ, બે કલાક કાઢવાના, ગમે તે ચાર વાગી જાય એની વાટ જોઈ રહ્યા. હવે પિંકી મોનતી નથી, મેં ના પાડી કે બપોરે જઈશું, તારો જોક કાઢવાનો. પિંકી અરે હા, ભાભીને પકોડી ખાવા આવીએ. બાઈક અહીંયા મેળ દીધું છે અને આપણે જેતલપુર આવી ગયા છીએ. બે પહાડ પહાડ આવા આપણે આગળ જઈએ છીએ. એ રમકડા છે ફેદે. નિકુલ
જાય બાટલો લેતા જ પેલા ઘેરથી
હેડમન પોની આપ જલ્દી. ભાગો ભાગો બંધ. અંધારો ગોટ કરી નાખી રૂમમાં તો. Thank you. એ પાહો દોડ્યો.
એ આઈ.
આવશે આવશે.
એ દુનિયા.
એ પહાડ દેખ, બહેરામાં બહેરામ દેખ. આઈ.
કે ઊભા જ નહીં થતા, એટલે હેડતા જ નહીં. હું પપ્પાને ફોન કરું.
તમારે રહેવાનો શોખ હતો.
ઊભા થવાનો.
તમે રહેવાનું કહેતા હતા.
ચોય મીને કીધું.
આવતા રહીએ છીએ. અત્યારે એક્ટિવ આટલા પડી હા, અને હવે અમારા ફંટી ને બંધ થઈ જઈએ, તેને આપણે ચાલુ કરવાની હા. તો હેડો જઈએ.
પેલી ગાડી ધક્કો મારશે.
શું કરવું એના
આ પેલી ઓહો લે, રમવાનું હો.
નહીં રમવો.
હવા નીકળી દીધી છે ને.
સેલ મારવાનો, ધક્કો માર.
હેલો કારીગરો, જોર લગા.
ચલો હાડા.
બંકો આ ટીમનો તો અંદર બેઠો
આની હાલ.
પોચ મણ
તો ગાઈસ, ગાડી અહીંયા મેલ દીધી અમે.
લેતા
જલ્દી હેડો, ખોલો બોનેટ.
લાઈએ બંકા.
ઈ કાં આગળ લઈ જાની.
આગળ આગળ.
આગળ બોલ આજો કેમેરા ફોટા પાડું.
હવે ધક્કો માર. હમ
હું આબી.
તે કરણ બ્લોક બનાવે ત્યાં આવતો હશે.
હમ આ કારો વાયર ને માઇનસ.
કોક બોલો.
માઇનસ ફાઇનલ સેમી ફાઇનલ નહીં.
મને તો આ તો તમે અવરું પકડ્યું.
અડાડજો તો પેલા મને મોઢા
વિશ્વાસ તો આજ નહીં કોઈ આવે દાદી.
માઇનસ માં લાગ કયો કરંટ.
કાળો કાળા એ માઇનસ ની ખબર ના પડે મને.
હવે કારો કારા કારા.
એવું કરી
વાયર ભરી ગયો.
વાર લોકેલો પડે, ડીમ પડે.
વાયર પેલો પર વાયર આ આ તોબુ કાઢવું પડશે લાગે. વાયર પોચું પર સાચું જો એકાંત એક શોર્ટ થઈ ગયો.
એવું ના હોય. ઠીક છે,
ચાલ હલો.
તને ખ્યાલ મારજો.
મમ્મા મારો
હવે
તું રવા દે કરણ.
માટે.
ધક્કો
હમ કિશાન હલાવતો નહીં, વાયર બીવાય છે. એટલે વાય પકડતું એ
આવ્યો જતું રે. આવ્યો ભાઈ.
આખો પોઈન્ટ કે બંધ કરીને ચાલુ કર કરવાનું.
આખો પોઈન્ટ બંધ કર કલા.
આખું પણ બંધ કરી કરો. કમાવાનું ચાલુ હા.
ચાનો ટાઈમ થઈ ગયો તો આટલા ચા પીવાનો, મારા ભાઈ નાસ્તો કરવા બેઠો અને આવ્યો મારા જોડે રમવા માટે. તો આપણે સત્તુલ રમવાના છીએ હમણાં.
હમ સિંગ તો ખા, સિંગ તો
માને ખાઈ
સિંગ
ખા, થોડી થોડી યાર, થોડી ખા.
યે ભાગી જાય યે
લઈ લે થોડી.
એટલી ના લે બધા લે.
આટલી ગયા.
તું એ બંકો યાર.
ખાના સિંગ ચના ગોઠિયા.
હમ બાપ નો
વટાણા ખાવા તીખા.
હમ.
તો તો ચાલુ ના થઈ તો ચૂંટીઓ નવા હું જાઉં પકા હંગાત ગામમાં.
हाय गाइस, ये पका है वो मैंने दोस्त आ रहा है खेलने।
હા, રમો તમે ત્યાં જવા દો હેડો. મુન પક્કો ગામમાં જઈએ છીએ હતા. પકા હંગાત આવ્યો તો તે ફાયદો થઈ ગયો. મારે દહીંનું લેવાનું હતું ને, ત્રણ દાડે આટલો પર રહ્યો એ લઈ લીધું. પકો તો પનીર લેવા આવ્યો હતો આજ તો. પકા પનીર બનશે ઘરે. હા, હેડો જવા દો. તો ગાઈસ, પકો આટલો ઉભો, આપણે દૂધ લઈ લઈએ અહીંયા. લાવો પકો એ બેસી જાઓ, આપણે જઈએ હવે ઘરે. હેડો લાવો બંધ दे दो. ले एक पनीर लेने के लिए तो यार पनीर बहुत महंगा है. એના ડબલ આપીને સબ્જી લેવી હારી, ઘરે બનાવીને જફા કર્યા કરતા. હાજી દેવ મારો. આપણે ઘરે આવતા રહીએ. હવે ફોન અંદર ચાર્જિંગ હશે તો ચાર્જિંગમાં મેળ દઈએ. ગાઈસ, આજે મારા ભાભી મને ને પનીર લેવા પૈસા આલે, પાર્ટી એમના તરફથી, તો આપણે પનીર લઈને આવીએ. પનીર ટિક્કા કહો તો શું લાવવું બોલો? શું લાવું? શાનું શાક લાવું?
પનીરનું.
પનીરનું શાક. અને બીજું કંઈ લાવવું તમારે? મંચુરિયન. બે વસ્તુ લઈને આવું ગાઈસ. અત્યારે ટાઈમ આઠ વાગી ગયા, તો હેડો આપણે જઈએ લેવા.
રાત રાત જજો.
સારું, બહાર તો ગાઈસ વરસાદનો માહોલ થઈ ગયો થોડો થોડો. લાઇટ ચાલુ કરીને બતાવો દેવા તમને, વરસાદ આવે. મંચુરિયન ને એક પનીર અંગારા બે બે લેતા. તો ગાઈસ, આપણે પનીર લેવા આવતા રહીએ. કિશન આટલા બે, અમે પનીરનો ઓર્ડર આપી દીધો હ. આટલા ગોંગાત વાત ચાલુ ગાઈસ. દેખો અહીંયા આપણે જમવા બેસી ગયા છીએ. આમાં ભાઈ જમવા, આ જમવા અને આ એમના ભા આવું થાય મારા પૂનમભાઈ, પૂનમભાઈ થાય. નારાનો વગર નાખે મા ભાભી આજ ધાન. આપણે જમીન બહાર આવી ગયા ઊંઘવા. તો ગાઈસ, તમને આ વિડીયો ગમે તો ગાઈસ વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.